વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ભગવાન સ્વામિનારાયણે લખેલી શિક્ષાપત્રીના 203 અને 204માં શ્લોકની સ્પષ્ટતા શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે. તો ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના 203માં શ્લોકની અંદર આ શિક્ષાપત્રીનો ઉપસંહાર કરતા થકા લખી રહ્યા છે કે ઇતિ સંક્ષેપતો ધર્મઃ સર્વેષાં લિખિતા મયા સાંપ્રદાયિક ગ્રંથેભ્યો જ્ઞેય એષાં તો વિસ્તરઃ. અર્થાત કે અમારા આશ્રિત એવા જે સત્સંગી બાય ભાઈ સર્વે તેમના જે સામાન્ય ધર્મ અને વિશેષ ધર્મ તે જે તે સંક્ષેપે કરીને આવી રીતે અમે લખ્યા છે અને આ ધર્મોનો જે વિસ્તાર તે તો અમારા સંપ્રદાયના જે ગ્રંથ તે થકી જાણવો. કહેવાનું તાત્પર્ય એ છે કે નૈષ્ઠિક બ્રહ્મચારી, સાધુ, ગૃહસ્થ, આચાર્ય ઇત્યાદિક સમાશ્રિતોના સામાન્ય અને વિશેષ ધર્મો મારા વડે, એટલે કે પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી હરિ વડે આ પ્રમાણે લખાયા છે અને આનો વિસ્તાર અમારા સંપ્રદાયના ગ્રંથો થકી જાણવો. અહીં સંપ્રદાયના ગ્રંથો આ શબ્દોનો અર્થ કરતા સદગુરુ શતાનંદ સ્વામી અર્થદીપિકા ટીકાની અંદર પોતે કહી રહ્યા છે કે સંપ્રદાયના પ્રબંધ એટલે શ્રીમદ ભાગવત છે, શ્રી વાસુદેવ મહાત્મ્ય છે ઇત્યાદિકને જાણવા. તો આ ધર્મનો વિસ્તાર જે છે એ શ્રીમદ ભાગવત, શ્રી વાસુદેવ મહાત્મ્ય ઇત્યાદિક જે 8 શાસ્ત્ર છે એમાંથી જાણવાનો છે એવું સદગુરુ શતાનંદ સ્વામી આની ટીકાની અંદર કહી રહ્યા છે. ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના 204મા શ્લોકની અંદર આ શિક્ષાપત્રી પ્રમાણે જે પણ કોઈક મનુષ્ય વર્તે છે તેને કયા ફળની પ્રાપ્તિ થાય છે એ વાત લખી રહ્યા છે. તો ભગવાન સ્વામિનારાયણ લખે છે કે સચ્છાસ્ત્રાણામ સમુદ્રત્ય સર્વેષામ સારમાત્મના પત્રિયમ લિખિતા નૃણામ અભીષ્ટ ફલદાયિની. અર્થાત કે સર્વ જે સત્શાસ્ત્ર તેનો જે સાર તેને અમે અમારી બુદ્ધિએ કરીને ઉદ્ધારીને આ શિક્ષાપત્રી જે તે લખી છે તે કેવી છે? તો સર્વે મનુષ્ય માત્રને મનોવાંછિત ફળની દેનારી છે. કહેવાનું તાત્પર્ય એ છે કે શ્રુતિ અને તન્મૂલક સર્વે સત્શાસ્ત્રના સારભૂત અર્થનો ન્યાય બુદ્ધિથી સમુદ્ધાર કરીને આ પત્રી અમારા દ્વારા લખાય છે. તે હિતાર્થનો અવબોધ આપનારી હોવાથી તે તે મનુષ્યના અભિલષિત અર્થને આપનારી છે. જે પણ કોઈક મનુષ્ય શાસ્ત્રોને વશ રહેનારા છે તે આ શિક્ષાપત્રીનું ઉપસેવન કરવાથી બધા જ અભિષ્ટ અર્થને પ્રાપ્ત થશે. અને ભૂતકાળની અંદર થયેલા ભગવદ ભક્તો આ શિક્ષાપત્રી પ્રમાણે વર્તતા હતા તો એમને મનોવાંછિત અભિષ્ટ અર્થની પ્રાપ્તિ થયેલી જોવા મળે છે. અને જે લોકો આ શિક્ષાપત્રી પ્રમાણે વર્તતા હતા, ભગવાન શ્રીહરિ એના પર અત્યંત પ્રસન્ન થયા હતા. આ સંદર્ભની અંદર જેતપુર ગામના જીવા જોશી દ્રષ્ટાંતરૂપ છે. જીવા જોશીનો એવો નિયમ હતો કે મારે હંમેશા ભગવાન શ્રીહરિની આજ્ઞા પ્રમાણે જ વર્તવું, અને એને લઈ એવો ક્યારેય પણ અભક્ષ્ય ભક્ષણ કરતા ન હતા અને અપેય પાન પીતા ન હતા. અને એને લઈ જેતપુરની અંદર રહેલા કેટલાય બ્રાહ્મણોના એવું દ્વેષના પાત્ર બનેલા હતા. એક સમયની વાત હતી, જેતપુરના રાજાએ ચોરાસી કરાવેલી હતી અને એ ચોરાસીની અંદર બધા જ બ્રાહ્મણોને નિમંત્રણ આપવામાં આવ્યું. આવેલા બ્રાહ્મણોએ રસોઈ તૈયાર કરી અને એ બ્રાહ્મણોને એ વાતની ખબર પડેલી હતી કે આ ચોરાસીની અંદર જીવા જોશી પણ આવવાના છે, એટલે એ લોકોએ બધી જ સામગ્રીની અંદર લસણ અને ડુંગળી નાખી દીધી હતી. જીવા જોશી જ્યારે ભોજન કરવા માટે બેઠા ત્યારે એમણે જોયું કે બધી જ સામગ્રીની અંદર આ બ્રાહ્મણોએ લસણ અને કાંદા મેળવી દીધેલા છે, એટલે એઓ ચોરાસીમાંથી ઊભા થઈ ગયા.
પેલા બ્રાહ્મણો ગામધણીની પાસે જાય છે અને એની કાન ભંભેરણી કરતા કહે છે કે તમારી 84માંથી એક પણ બ્રાહ્મણ અન્ન લેયા વગર જશે તો તમને એનું કોઈ પણ ફળ મળશે નહીં. બ્રાહ્મણોની વાત સાંભળી જેતપુરના રાજા જીવા જોશીને પોતાની પાસે બોલાવે છે અને એમને પૂછે છે કે ભૂદેવ, તમે ભોજન કર્યા વગર કેમ જાઓ છો? ત્યારે જીવા જોશી કહે છે કે રાજન, અહીંની બધી જ સામગ્રીમાં લસણ અને કાંદાનો પ્રયોગ થયો છે અને મારા ઈષ્ટદેવની આજ્ઞા છે કે ડુંગળી અને લસણ ક્યારેય પણ ભક્ષણ ન કરવા, અને એટલે માટે અમે અન્ન ગ્રહણ કર્યા વગર જ અહીંથી જઈએ છીએ. આ પ્રમાણે જ્યારે જીવા જોશીએ કહ્યું ત્યારે પેલા રાજાએ કહ્યું કે ભાઈ, એવું હોય તો તમે કાચું સીધું લઈ જાઓ. ત્યારે જીવા જોશી કહે છે કે અહીંની કોઈ પણ વસ્તુ મને ચાલે એમ નથી. આ પ્રમાણે જ્યારે જીવા જોશીએ કહ્યું એટલે જેતપુરના રાજા ક્રોધાયમાન થઈ જાય છે અને એને આજ્ઞા કરે છે કે તમે પહેરેલે કપડે જ તમારી બધી જ વસ્તુ અહીં મૂકીને અમારા રાજ્યની બહાર ચાલ્યા જાઓ. જીવા જોશીએ કહ્યું કે ભલે તમારી જેવી આજ્ઞા. અને તે પછી જીવા જોશી અને એનો સંપૂર્ણ પરિવાર જુનાગઢ આવે છે. તે વખતે ભગવાન સ્વામિનારાયણ જુનાગઢ બિરાજમાન હતા અને આવી એમને બધી વાત કરે છે. ભગવાન સ્વામિનારાયણ એઓની આ પ્રમાણેની નિષ્ઠા જોઈ તેઓ પર અત્યંત પ્રસન્ન થાય છે. થોડા દિવસ એમને પોતાની પાસે રાખે છે અને પછી એઓ વળાંક દેશના હરિભક્તો પર એક કાગળ લખે છે અને એ કાગળ જીવા જોશીને અર્પણ કરે છે અને જીવા જોશીને વળાંક દેશમાં મોકલે છે. ત્યાં જઈ ત્યાંના હરિભક્તોને એ પત્ર આપે છે અને એ પત્રની અંદર ભગવાન સ્વામિનારાયણે બધા જ હરિભક્તોને ભલામણ કરેલી કે આ જીવા જોશી એક પવિત્ર બ્રાહ્મણ છે અને જેતપુરના રાજાએ એમની ટેકને લઈને એમને પહેરેલા કપડે રાજ્યમાંથી બહાર કાઢી મૂકેલા છે, તો એના ભોજન આદિ બધી જ વસ્તુની વ્યવસ્થા તમે કરી દેજો. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે પત્ર લખેલો હતો. એ પત્ર મુજબ વળાંક દેશના હરિભક્તોએ જીવા જોશીને માટે એક સુંદર મજાનું ઘર બનાવી દીધું. બધી સામગ્રીઓ પણ એમને પૂરી પાડી અને વળાગ દેશની અંદર રહેતા જેટલા પણ હરિભક્તો હતા એઓએ જીવા જોશીને પોતાના ગૌર પદે સ્થાપિત કર્યા. અને જીવા જોશી જેતપુરમાં જેટલા સુખી હતા એનાથી કેટલાય ગણા સુખી ત્યાં થયા હતા. આ પ્રમાણે શિક્ષાપત્રી પ્રમાણે જીવા જોશી વર્તા તો ભગવાન શ્રી હરિની પ્રસન્નતાના બાજી થયા હતા. તે જ પ્રમાણે સુરા ખાચર કહેવાય છે કે એક દિવસ સુરા ખાચર બહારગામ ગયા હતા અને આવતી વખતે એવો જસદણના વાસુર ખાચરના ઘરે રોકાયા હતા. સુરા ખાચરનો નિયમ હતો કે પોતાની સ્ત્રીની સાથે પવિત્ર સંબંધ રાખવો. 23 વર્ષની ઉંમરથી જ સુરા ખાચર અને એમના ધર્મપત્ની બ્રહ્મચર્ય વ્રત પાળતા હતા અને આ વાતની જાણ આ વાસુર ખાચરને હતી. એટલે એણે સુરા ખાચરને ભ્રષ્ટ કરવાને અર્થે એક વેશ્યાને સાંધી અને એ વેશ્યાને સુરા ખાચરની પાસે મોકલી. મધ્યરાત્રિનો સમય હતો. સુરા ખાચર જે કક્ષની અંદર વિશ્રામ કરતા હતા ત્યાં આવી પેલી વેશ્યા બારણું ઠોકે છે. સુરા ખાચરે કહ્યું, કોણ છે? ત્યારે પેલી વેશ્યા કહે છે કે સ્વામી, તમે જે કક્ષની અંદર ઉતરેલા છો એ કક્ષની અંદર હું પહેલાં રહેતી હતી, મારી અમુક વસ્તુ અંદર રહી ગઈ છે, તો મારે એ જોઈએ છે, તો કૃપા કરીને આપ દ્વાર ખોલો. સુરા ખાચરે કહ્યું કે અત્યારે નહીં, મધ્યરાત્રિનો સમય છે, કાલે સવારે આવજો. ત્યારે પેલી સ્ત્રી જે છે એ અત્યંત કરગરવા લાગી. એટલે સુરા ખાચરે ભલાઈથી બારણું ખોલ્યું એટલે આ વેશ્યા અંદર પ્રવેશે છે અને એક પછી એક પોતાના વસ્ત્રો ઉતારવા લાગે છે. આ પ્રમાણે જ્યારે પેલી વેશ્યા આવું જઘન્ય કૃત્ય કરતી હતી એટલે સુરા ખાચર ક્રોધાયમાન થઈ ગયા, કારણ કે ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીની અંદર લખેલું છે વ્યભિચારો ન કર્તવ્ય, અને સુરા ખાચર આ આજ્ઞા અક્ષરે અક્ષર પાળતા હતા. તરત મ્યાનમાંથી તલવાર કાઢી અને આ વેશ્યાના ગરદન પર મૂકી દે છે કે ખબરદાર, અહીંથી જતી રહે, અન્યથા આ તલવારથી તારું મસ્તક ઉડાવી દેવા. અને કોણે મોકલી છે? ત્યારે એ બધી જ વાત સુરા ખાચરને કહે છે કે સ્વામી, તમને ભ્રષ્ટ કરવાને અર્થે વાસુર ખાચરે મને અહીં મોકલેલી હતી. સુરા ખાચર એને તો જવા દે છે અને મધ્યરાત્રિએ તત્કાલ ઘોડાને સજ્જ કરે છે અને ત્યાંથી એવો ગઢપુર આવી જાય છે. સર્વજ્ઞ એવા ભગવાન શ્રી હરિ બધું જાણતા હતા. સુરા ખાચરની આ પ્રમાણેની ટેક જોઈ ભગવાન શ્રી હરિ અત્યંત પ્રસન્ન થાય છે અને ગઢપુર આવેલા સુરા ખાચરને બાથમાં લઈને મળે છે. આ પ્રમાણે સુરા ખાચર પણ આ શિક્ષાપત્રી પ્રમાણે વર્તતા હતા તો એવો ભગવાન શ્રી હરિની પ્રસન્નતાના ભાજી થયા હતા. જે પણ કોઈક મનુષ્ય આ શિક્ષાપત્રી પ્રમાણે વર્તશે તો એ મનોવાંછિત ફળની સિદ્ધિને અવશ્ય પામશે, પામશે ને પામશે. કારણ કે આ વાત કોઈ અવરે લખેલી નથી, પરંતુ સાક્ષાત પુરુષોત્તમ પરબ્રહ્મ એવા ભગવાન સ્વામિનારાયણે લખેલી છે. માટે બધા જ ભગવદ્ ભક્તો આ શિક્ષાપત્રી પ્રમાણે વર્તજો તો ભગવાન શ્રી હરિ તમારા પર અત્યંત પ્રસન્ન થશે અને તમને મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરાવશે. આટલું કહીને હું મારા પ્રવચનની વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ. વર્ણિવેશ રમણીય.